આપશ્રીને અમારી વિનંતી એવી છે કે જ્યારથી આ બસ સ્ટેશન બન્યું છે ચાર પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, છતાંય આજુબાજુમાં પૂરણ નથી કરવામાં આવેલું અને એને રેલિંગની સુવિધા નથી, પછી શૌચાલય ટોયલેટ બાથરૂમને તૂટેલું ફૂટેલું છે, સંજેલીનું ગંદુ પાણી પણ અહીંયા આવે છે અંદર, જેના કારણે અહીંયા પેલું તળાવ હોય ને એવી પરિસ્થિતિ સર્જાયેલી છે, એટલે જેને દુર્ગંધ મારે અહીંયા મુસાફરોને બેસવામાં બી તકલીફ થાય છે. અને વે પરથી ક્યારેક બસ જાય ને તો એ ખાડામાં ઉતરી જાય ને તો અકસ્માતનો ભય રહેલો છે, એટલે એ પૂરણ કરી અને રેલિંગ બેસાડવામાં આવે. અને જે મુસાફરો છે એમને પાર્કિંગની સુવિધા નથી. જો કોઈક રાત્રિના બે વાગે કોઈક સંબંધી લેવા માટે અહીંયા આવે તો એ પોતાની ગાડી પાર્ક ક્યાં કરે, અકસ્માત બી થઈ શકે ને બીજું કે પ્રશાસન તંત્ર ઘણીવાર એમને ઉઠાવી પણ જાય છે, એટલે ત્યાં પાર્કિંગની સુવિધા થાય કે બાર વાગે સુવિધા થાય એવી અમારી આપના માધ્યમથી એમને રજૂઆત કરવાની છે. સંજેલી બસ ડેપોની સંજેલી બસ સ્ટેશન છે તો એની અંદર આ બે ચાર પાંચ વર્ષથી આ બસ સ્ટેશન બનીએ પણ હજી સુધી આ બસ સ્ટેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ નથી. જે અનુલક્ષીને અમે દાહોદ ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. સત્તાની અંદર ત્રીસ વર્ષથી આ ભાજપ સરકાર બેઠી છે, છતાંય અમારું જે સંજેલી બસ સ્ટેશન છે એને પૂરતી સુવિધાઓ પૂરી પાડવામાં આવેલ નથી. બંને આઉટ અને ઇન જે વે છે બસો માટેનો ત્યાં બહુ સાંકડો છે, ટર્ન લેતી વખતે બી ડ્રાઈવરોને તકલીફ પડે છે અને ક્યારે અકસ્માત થશે એ એ પણ એક પ્રશ્ન છે. બીજી બાજુ જોવા જઈએ તો જે કામ કરવામાં આવેલ છે તેની ત્રણેય બાજુએ ખાઈ હોય એવા ઊંડા ખાડાઓ છે, એક બાજુ ઝાડી ઝાખરા છે તો બીજી બાજુ સંજેલીનું ગંદુ ગટરોનું પાણી ભરાયેલું છે, જેના કારણે વે પરથી બસ ક્યારે એની અંદર ખાબકે અને અકસ્માત સર્જાય એ પણ એક પ્રશ્ન છે. તો અમે આજ રોજ એમને એમને વિનંતી કરવા માટે આવ્યા છે કે જે સંજેલી બસ ડેપો છે એ સંજેલી બસ ડેપોની અંદર એક તો શૌચાલય પણ તૂટેલું છે, પાણીની પરબના નળ તૂટેલા છે અને જ્યાં કૂવો કરવામાં આવેલો છે પાણી માટે એ પણ ગંદુ પાણી સંજેલીનું ભરાય છે, જેના કારણે રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતાઓ રહેલી છે. બીજી બીજી વાત કરીએ આપણે તો અહીંયા પાર્કિંગની સુવિધા નથી. ગામડામાંથી ઉપલેટા કલાવાડથી જ્યારે લોકો આ દિવાળીના તહેવારમાં આવશે ત્યારે એમને જ્યારે પોતાનું વાહન મૂકવા માટેની સગવડ નથી, બેસવા માટેની પણ સુવિધા નથી. ઘણીવાર પ્રશાસન તંત્ર એમને મેમો પણ આપતા હોય છે. એટલે અમારી રજૂઆત એવી છે કે એમનું પાણીનું પરબ છે, શૌચાલય છે અને બંને બાજુએ જે જે ખાડાઓ છે, ગટરો છે એમને પૂરણ કરવામાં આવે અને પાર્કિંગની સુવિધા કરવામાં આવે, જેથી કરીને જે આ વિસ્તારના આદિવાસી બાહુલ્ય ધરાવતા જે વિસ્તાર છે અમારો, તો આ જે મોટાભાગે જે બસોની અંદર આ મુસાફરી કરે છે તે અમારા આદિવાસી ભાઈ બહેનો હોય છે, તો એમને સારી સુવિધા મળી રહે. સાથે સાથે સંજેલીના જે વેપારીઓ છે, અન્ય મિત્રો છે જે બસથી મુસાફરી કરતા હોય એમને પણ સગવડ મળી રહે એ અનુલક્ષીને આજ રોજ અમે ડેપો મેનેજર ઝાલોદને અનુલક્ષીને આવેદનપત્ર પાઠવીએ છીએ.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.